નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, બધા જ વિદ્યાર્થી મિત્રોનું મારી આ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, પ્રથમ પૂજ્ય મહાશ્રી ગણપતિજીનું નામ લઈને આજે આપણે ગાલા અસાઇનમેન્ટના પ્રશ્નપત્ર 5, જેનો વિભાગ B અને C બંનેનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. વિભાગ બી છે, નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. કૃતિ અને સામે સાહિત્ય પ્રકાર આપેલો છે. વૈષ્ણવ જન, તો ડ એ પદ છે. બોલીએ ના કાંઈ, તો ઈ ગીત. માધવને દીઠો છે ક્યાંય, તો અ ઉર્મી ગીત. કુલદીપક થાવું કઠિન, તો બ દુહો. ત્યાર પછી બ વિકલ્પમાં કૌંસમાં આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. દીકરી સ્વર્ગમાં ખાલી જગ્યા ઝલકમાં દેખાય છે, તો દેવીઓની. 22મું, શીલવંત સાધુના ચિત્તની વૃત્તિ ખાલી જગ્યા હોય છે, તો નિર્મળ. 23મું, કવિએ ધ્યાનને ખાલી જગ્યા રંગનું કહ્યું છે, તો ભગવા. અને 24, વહેણના પાણીને ખાલી જગ્યા ઝીલે છે, તો સાગર. નીચે આપેલા પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. વાચ કાચ મન નિર્મળ રાખે એટલે શું? તો ઉત્તર, વાચ એટલે વાણી, કાચ એટલે ચારિત્ર અને મન, અને નિર્મળ એટલે શુદ્ધ અને સ્થિર રાખેના અર્થમાં. તો કે વાણી, ચારિત્ર અને મનને સ્થિર રાખે. ત્યાર પછી મુક્તકનો વિશેષ ગુણ કયો છે? તો મુક્તકનું મહત્ત્વનું લક્ષણ ચમત્કૃતિ છે. મુક્તક સામાન્ય રીતે 2થી 4 પંક્તિઓના હોય છે. તેમાં માનવીના ભાવ સંવેદનો રજૂ કરવામાં આવે છે. થોડામાં ઘણું કહેવાની કળા એ એની વિશેષતા છે.
વિદ્યાર્થી મિત્રો, મારી આ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો. નીચેની કાવ્ય પંક્તિઓ સમજાવો. હું મારી માટીનો જાયો, હું ગુર્જર અવતાર, મારે શિર ભારત માતાની આશીષનો વિસ્તાર. પ્રસ્તુત કાવ્ય પંક્તિ દ્વારા કવિએ ભારત માતાનો મહિમા કર્યો છે. કવિ કહે છે કે હું ભારત માતાનો પુત્ર છું, ભલે જન્મે Gujarati છું, પણ ઉમાશંકર જોશીએ કહ્યું છે એમ હું ગુર્જર ભારતવાસી છું. મારી નસોમાં ભારત માતાનું લોહી છે. મારા માથે મારી ભારત માતાની શુભાશીષ છે. 28મો પ્રશ્ન, કવિ ક્યાં સુધી મહુડીની છાંય તળે પડી રહેવા માંગે છે? ઉત્તર, એક સારસી જે કવિને પ્રિય લાગે છે તે ખેતરને શેઢેથી ક્યાંક ઉડી ગઈ છે. એના ઉડી જવાથી કાવ્યનાયકને હૃદયમાં ખાલીપો અનુભવાય છે. એમને જીવનમાંથી રસ ઉડી ગયો છે. પોતે નિષ્ક્રિય થઈને જીવનના અંત સુધી મહુડીની છાંય તળે પડી રહેવા માગે છે. મુરલી ઠાકુરને આંગણું મોટું શા માટે લાગે છે? ખોરડું નાનું છે, બહાર મજાનું આંગણું છે. સૂર્યનો ઉજાસ ચારે બાજુ ફેલાય છે. કવિની ચેતના એ ઉજાસને ઝીલે છે. ચેતના સ્વયં વિસ્તાર પામે છે. તેથી ઓરડાની બહારનું આંગણું કવિને મોટું લાગે છે. ત્યાર પછી નીચેના પ્રશ્નોના ઉત્તર 10-12 વાક્યમાં મુદ્દાસર લખો. કોઈ પણ બે લખવાના છે. શીલવંત સાધુ તમે કોને કહેશો તે કાવ્યના આધારે જણાવો. તો શીલવંત સાધુને પદમાં ગંગા સતીએ પાનબાઈને ચારિત્ર્યવાન સાધુને ઓળખી તેનો જ સંગ કરવાની સલાહ આપતા શીલવંત સાધુના લક્ષણો આ પ્રમાણે દર્શાવ્યા છે. સાધુ ચારિત્ર્યશીલ હોય છે. તેઓ હંમેશા નિર્મળ અને પવિત્ર હોય છે. આથી જ પરમાત્માની એમના ઉપર કૃપા વરસે છે. તેમનું લક્ષ્ય તો કેવળ પરમાર્થ જ હોય છે. એમને કેવળ પરમાત્માના વચનોમાં જ વિશ્વાસ હોય છે. એમના મન, વચન અને વાણીમાં એકરૂપતા હોય છે. એ આઠે પહોર દિવ્યાનંદમાં રહે છે.
એમની તુરીયાવસ્થા જાગી ગઈ હોય છે. એ મોહ માયાથી પર હોય છે. આવા સંતનો સંગ કરવાથી જ સંસાર તરી જાય છે. ત્યાર પછી આગળ 31મો પ્રશ્ન, વતનથી વિદાય થતાં કવિની ભ્રમણા જ તેમની વેદના કઈ રીતે ઘેરી બનાવે છે? તો ઉત્તર, વતનથી વિદાય થતાં કવિ વન, જન, ડુંગર, નદી, વતનની કોતરો, ખેતર વગેરેને આંખોથી વારંવાર મન ભરીને જોઈ લે છે. ઘરને બંધ કરી દે છે. ઢોરને પણ પોતાની કોઠારની મમતા હોય છે તો કવિને પોતાના વતનની કેમ ન હોય? વતન છોડી આગળ જવા પગ ઉપાડે છે, પણ પગ જાણે સાથ દેતા નથી. મહા મહેનતે કવિ આગળ વધે છે ત્યાં રસ્તામાં વૃક્ષની કાંટાળી ડાળી આડી આવે છે. તેમ છતાં જવાનું તો છે જ, એટલે કવિ કહે છે, ચાલો જીવ પોતાને આશ્વાસન આપે છે. અહીં ગયેલો સમય પાછો આવવાનો નથી. ઉપરવાસ જવાનું જ છે એટલે આંખના આંસુને લૂછી નાખો. વીતી ગયેલા દિવસોની યાદનો ભારો માથે લઈ ગુલામની જેમ આગળ વધો. જુઓ, આ કૂતરો પણ વતનની સીમ સુધી જ સાથ આપશે. ત્યાં તેમને આભાસ થાય છે કે દૂર જાણે રિસાળ બાળકને બે હાથ ઊંચા કરીને એમની મા પોતાને બોલાવતી હતી. કવિની આ ભ્રમણા જ તેમની વેદનાને ઘેરી બનાવે છે. પ્રશ્ન 32, ચાંદલિયો લોકગીતમાં આલેખાયેલા કુટુંબ જીવનમાં સંબંધોનું મધુર ચિત્ર આલેખો. ચાંદલિયો લોકગીત છે. આ લોકગીત રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીએ રચેલું છે. મધુર કંઠે શરદ પૂનમની રાતે ચાંદલિયો લોકગીત ગાતી કાવ્યનાયિકાએ એકે એક શબ્દમાં સ્વજનો પ્રત્યેની લાગણીને વાચા આપી છે. સાસુ સસરા એના પૂર્વજન્મના માતા પિતા છે. એના જેઠ અષાઢ મહિનાના વરસાદ જેવા છે તો જેઠાણી અષાઢ મહિનાની ઝબૂકતી વીજળી જેવી છે. એનો દિયર ચંપાનો છોડ છે અને દેરાણી એ છોડની નાજુક પાંદડી છે. નણંદ એની વાડીની વેલ છે અને નણદોઈ એની વાડીમાંનો મોર છે. કાવ્યનાયિકાએ એક સ્વજનની ખૂબ સુંદર તુલના કરી છે. અંતમાં પોતાનો પતિ એમ કહેવાને બદલે પરણ્યો મારો સગી નણંદનો વીર જેવા શબ્દો પ્રયોજ્યા છે. મારો પતિ તો ખરો, પણ એની પહેલાં એ એની બહેનનો વીર છે. આમ કહીને કાવ્યનાયિકાએ ભાઈ બહેનના મધુર સંબંધની મીઠાશને મહત્ત્વની ગણી છે. અંતમાં તેના હૈયામાં તાણીને બાંધેલી નવરંગી પાઘડીમાં શોભતા રૂપાળા પ્રભાવશાળી પતિને પામ્યાનો આનંદ છે. આમ શરદ પૂનમની રાતે ચોકમાં ચાંદલિયો ઊગ્યો અને સુખદ વાતાવરણ સર્જાયું તેનું મધુર વર્ણન કાવ્યનાયિકાએ તેની સખી પાસે કર્યું છે. આ લોકગીતમાં કાવ્યનાયિકા તેની સાસરીમાં સુખી છે તેનો અણસાર પણ આપી દીધો છે. કૌટુંબિક જીવનના મધુર સંબંધોનું આ ભાવચિત્ર અત્યંત સુંદર છે. વિદ્યાર્થી મિત્રો, મારી આ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હવે વિભાગ સી, કૌંસમાં આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. જોડણી શોધીને લખવાની છે. તો આશીર્વાદ, એમાં સી છે એ દીર્ઘ અને વની ઉપર રેફ એટલે વચ્ચેની જોડણી આશીર્વાદ. બીજી છે જિજ્ઞાસા, તો જી હસ્વ અને જિજ્ઞાસા કૌંસમાં આપેલી છેલ્લી જોડણી. હિમ વત્તા આચ્છાદિત શબ્દની સાચી સંધિ જોડવાની છે, તો હિમાચ્છાદિત. ઋણમુક્ત શબ્દનો સમાસ ઓળખવાનો છે, તો ઋણમાંથી મુક્ત એટલે તત્પુરુષ સમાસ. ત્યાર પછી જોડણી ભેદે થતા અર્થ જણાવવાના છે. તો અલી, લી હસ્વ જ્યારે હોય ત્યારે ભમરો અને લી દીર્ઘ હોય એ સખીના અર્થમાં છે. ત્યાર પછી કાળુને તો પોતાના પેલા વિચાર જાણે બાલિશ લાગવા માંડ્યા વાક્યમાંના અલંકારનો પ્રકાર જણાવો. જાણે એટલે શક્યતાના અર્થમાં છે, તો ઉત્પ્રેક્ષા અલંકાર. ત્યાર પછી પ્રત્યય શોધવાનો છે. ઉત્કંઠા, તો ઉત વત્તા કંઠા એટલે પૂર્વ પ્રત્યય. સમાનાર્થી શબ્દ શોધીને લખવાનો છે. મજરો એ ઝાંખોના અર્થમાં છે અને દ્રષ્ટિ એટલે નજરના અર્થમાં છે. દાળ ચોખા સંજ્ઞાનો આપેલા વિકલ્પોમાંથી સાચો પ્રકાર જણાવવાનો. તો દાળ અને ચોખા એ દ્રવ્યવાચક સંજ્ઞા છે.
ત્યાર પછી રૂઢિપ્રયોગનો અર્થ, કંઠે પ્રાણ આવવા, ઘણી જ મુસીબત પડવી. ત્યાર પછી કહેવતનો અર્થ, નહીં ઘરના કે નહીં ઘાટના, એકેય પક્ષે લાભ ન મળવો અથવા બંને બાજુથી લાભ લેવા જતાં બંને બાજુથી નુકસાન જવું. શબ્દ સમૂહ માટે એક શબ્દ. એક સાથે 100 વસ્તુઓ યાદ રાખવાની શક્તિ એટલે શતાવધાની શક્તિ. વિરોધી શબ્દ છે ધરા એ ધરતીના અર્થમાં છે તો ગગન. ત્યાર પછી આપેલું વાક્ય છે એ કર્મણી છે, એને કર્તરીમાં ફેરવવાનું છે કે મારાથી પેપર લખાય છે તો હું પેપર લખું છું. તળપદો શબ્દનું શિષ્ટ રૂપ આપવાનું છે. ચડ વ એ સવાર, તો ઘોડા ઉપર જે સવારી કરીએ છીએ એ સવારીના અર્થમાં આપેલું છે. ત્યાર પછી વિશેષણ શોધીને તેનો પ્રકાર જણાવવાનો. રાત્રે સપ્તર્ષિ તારાઓ જોવા મળે છે તો સપ્તર્ષિ એ સંખ્યાવાચક વિશેષણ. 48મો પ્રશ્ન, નીચેના વાક્યમાંથી ક્રિયા વિશેષણ શોધી તેનો પ્રકાર જણાવો. તો ગાડી ધીમે ધીમે ચાલે છે તો ધીમે ધીમે એ રીતિવાચક ક્રિયા વિશેષણ થાય. Gujarati શબ્દના ધ્વનિ ઘટકો છૂટા પાડો તો ગ હસ્વ ઉ પ્લસ જ પ્લસ અ પ્લસ ર પ્લસ આ પ્લસ ત પ્લસ ઈ, ઈ દીર્ઘ કરવાનો છે અને વ્યંજન બધા છે એ હલંત કરવાના ભૂલ્યા વગર વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન રાખવું. ત્યાર પછી નીચેના પ્રશ્નનું પ્રેરક વાક્યમાં રૂપાંતર કરો. મયુર પૂજા કરે છે તો ઉત્તર, મયુર પંડિત પાસે પૂજા કરાવે છે. ત્યાર પછી છંદ ઓળખવાનો છે. બા વળાવી બા આવી નિજ સકલ સંતાન ક્રમશઃ એ શિખરેણી છંદ જે 17 અક્ષરનો છે. ત્યાર પછી મંદાક્રાંતા છંદ, એના અક્ષરે કહેવાના છે અને બંધારણ પણ જણાવવાનું છે. ખાસ ધ્યાન રાખવું, જે માગ્યું છે એ ખાસ આપવાનું. જો બંધારણ લખો અને અક્ષર ન જણાવો તો પણ તમારા માર્ક છે એ કપાઈ જાય. તો 17 અક્ષર અને બંધારણ છે મભન તત ગા ગા. વિદ્યાર્થી મિત્રો, મારી આ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો.